નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જીરાના ભાવમાં ચિંતાજનક ઘટાડો. જીરાના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. એક સમયે 14,000 રૂપિયા પ્રતિ મણે પહોંચેલો ભાવ હાલ 6,000 રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યો છે, એટલે કે 50%થી વધુનો ઘટાડો થયો છે. ગુજરાતમાં 4 લાખ હેક્ટર અને રાજસ્થાનમાં 8 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. આ વર્ષે 1 કરોડ બોરીનું ઉત્પાદન થાય તેવી શક્યતા છે, પરંતુ સારા ભાવ મળવાની રાહ જોઈ રહેલા ખેડૂતોને ના છૂટકે જીરું વેચવાનો વારો આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાની આયોવા શાળામાં ફાયરિંગ થયું છે. મળતી માહિતી મુજબ ક્રિસમસના વેકેશન બાદ વહેલી સવારે અમેરિકામાં આવેલા આયોવા સ્કૂલમાં એક યુવકે અચાનક ફાયરિંગ કર્યું હતું, જે બાદ લગભગ 5 લોકો ઘાયલ થયા છે. આ બનાવમાં એકનું મોત નીપજ્યું છે. ફાયરિંગ બાદ આરોપી વ્યક્તિએ પોતાને ગોળી પણ મારી દીધી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોજ શોખ પૂરા કરવા માટે શું કર્યું આ ભાઈએ? કરોડપતિ એક્ટિવા ચોરને પકડવામાં Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પોતાના મોજ શોખ પૂરા કરવા માટે 100 જેટલા ગુનાઓ આચરનાર ચોર પાસેથી 41થી વધુ વાહન ચોરીનો ભેદ ઉકેલાયો છે. રૂપિયા 4,70,200ના વાહનો જપ્ત કરીને રાજ્યભરમાંથી એક્ટિવા ચોરીનો ભેદ પણ ઉકેલ્યો છે. પૂછપરછમાં આરોપી 2015થી વાહનો ચોરતો હોવાનું બહાર આવ્યું છે. અત્યાર સુધીમાં કુલ 168 જેટલા સ્કૂટરની ઉઠાંતરી કરી હોવાની માહિતી પણ મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.